બધાને થઈ ગયા અલગ પાન કે હજી બાકી છે? જો દરેક અલગ આખું આખું પાન અલગ કરી દેવાનું છે હો. ચાલો, પાન કાઢતા પછી શું વધશે? શું કહેવાય? હમણાં મેં પૂછ્યું હતું, કેટલાને યાદ રહ્યું? એને શું કહેવાય? ડાળખી. Very good. પછી આ છે એનો કલર કેવો છે? આકાર કેવો છે? વેરી ગુડ, સરસ, યાદ રહી ગયું. બેન, જો પ્રિયાંશીબેન કેવું સરસ રીતે પાન તોડે છે. વેરી ગુડ ઈશાની બેન, સરસ પ્રતિકભાઈ. ચાલો જિજ્ઞેશભાઈ, તોડો તોડો, એક એક પાન અલગ કરવાનું છે, એક એક પાન. હાલો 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 વિવાનભાઈ, તોડો તોડો પાન. સરસ રીતે તોડે છે, એમ તોડવાનું. વેરી ગુડ દૈનિકભાઈ. વિવાનભાઈ તો તોડી લીધા બધાય. Very good. વાહ યુવરાજભાઈ, કે શેના પાન છે ઈ? હે યુવરાજ? કરણના. ઓહો, એમાં કેવા ફૂલ હોય? એમાં કેવા ફૂલ હતા? પીળા. આ પાંદડા કેવા છે? સરસ પાન છે. એમાં કેવા કલરનું ફૂલ હોય? પાંદડાનો કલર કેવો છે? Very good. ચાલો પાર્થભાઈ, તમને આવડે? શું છે તમારા હાથમાં? કરેણના પાન. Very good. કરેણના પાન છે, એમાં ફૂલ આવે ને? ફૂલ કેવું હોય? ફૂલ ફૂલ કેવું હોય? પીળું. વેરી ગુડ, સરસ. ભાઈ, શું છે તમારી પાસે? હે, જોરથી અહીં ઊંચું જોઈને તો બોલો થોડું. કરેણના પાન. કેવો કલર છે પાંદડાનો? લીલો. અરે વાહ, તમે શું કરો છો? કરો છો શું તમે પાનનું? હે, ડાળખીમાંથી તોડું ને પછી કટકા કરું એમ કહેવાય. પૃથ્વીભાઈ, તમે શું કરો? હે પૃથ્વીભાઈ, શું કરો છો તમે? હા હા હા, પાંદડા તોડો છો? પાંદડા કેવા કલરના છે? કેવા કલર કેવો છે? કલર કલર કેવાનો છે? કલર લીલો. શું કહેવાય? લીલો. વેરી.